ધારીના સન્માનીય એવા સેવા કરતા પોતાના ખર્ચે ગમે ત્યાં પહોંચનાર એવા રમેશભાઈ કાતરીયા આહીર જે વર્ષોથી ધારી પંથક સિવાય ગમે ત્યાં અકસ્માતે કોઈ પણ માનવ હોય કે પશુ પ્રાણી જીવને બચાવવાની કોશિશ સાથે જાન તથા બધા કામ મૂકીને ઘટના સ્થળે પહોંચી જાય છે. પછી ડેમ હોય કે કૂવો, સીધા જ ઝંપલાવી બચાવવાની કોશિશ કરે છે. જો કે મૃત હાલતે પણ બહાર કાઢીને સ્વજનોને બોડી સોંપીને ચાલતી પકડે છે. આવા નિસ્વાર્થ સેવાભાવી રાજ્ય સરકાર કંઈક નોંધ લે, તે જરૂરી મદદ મળી રહે, પુરસ્કાર મળે એવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. આજે જિગ્નેશ લશ્કરીને ઘર આંગણે નાગણી સાપ નીકળતા રમેશભાઈને ટેલિફોનિક જાણ કરતા દસ કિલોમીટર દૂરથી દોડી આવ્યા હતા અને નાગણી સાપને પકડીને જંગલમાં છોડી જોવા હતા. ત્યારે રમેશભાઈને પૂછવામાં આવતા જણાવ્યું હતું કે મારી મહેનત કે સમય આપી આવા સાપ કે અન્ય જીવો બચી શકતા હોય તે માટે જ આ હું નિસ્વાર્થ સેવા આપી રહ્યો છું.